આગળ વાત કરીએ તો પૂર્વ PM Atal Bihari વાજપેયીજીની આજે પુણ્યતિથિ. અટલજીના સમાધિ સ્થળ સદૈવ અટલ પર નેતાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અટલજીને પુષ્પાંજલિ અર્પણ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રક્ષામંત્રી રાજનાથસિંહ સહિતના મંત્રીઓ પણ સદૈવ અટલ પર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે આજે પુણ્યતિથિને લઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ત્યાં હાજર થઈ અને ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરશે. PM Modi, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ અટલ બિહારી વાજપેયીજીની આજે પુણ્યતિથિ છે, જેને લઈને બધા જ અહીંયા એકત્ર થયા છે. રક્ષામંત્રી રાજનાથસિંહે પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. પૂર્વ PM Atal Bihari વાજપેયીજીની આજે પુણ્યતિથિને લઈને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. દિલ્હીના સદૈવ અટલ સ્મારક પર આ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. આ નેતાઓનો જમાવડો આપ હાલ જોઈ રહ્યા છો. સદૈવ અટલ પર આ જમાવડો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ત્યાં હાજર છે. સાથે જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રક્ષામંત્રી રાજનાથસિંહે પણ શ્રદ્ધાંજલિ પાઠવી. પૂર્વ વડાપ્રધાનને આ પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અનેક નેતાઓ પણ અહીંયા હાજર છે.